કેવી માછલી જોવા મળી આમ તો જવું ભાઈ. અને મોટા શું છે ખબર તમને? મને તો ખબર છે. આપણે ઘેર જતા ને ભાઈ કેસલા જગ્યા. જો. બહુ નાનો નથી ભાઈ, બહુ બધો મોટો બધો છે. ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે મારી વિડીયો ફેમિલી ભાઈ બધા મજામાં છે ને? મજામાં જ રહેવાનું ભાઈ. 2 દિવસ થઈ ગયા તોય વિડીયો નથી આવ્યો. રીઝન શું છે ખબર છે તમને? કેમ કે ભાઈ આપણે થોડાક જાળ તાર કરવાનું હતા, જાળ તાર કર્યા છે. અને અત્યારે હું ને આપણે નારાયણભાઈ ગયેલા હતા ભાઈ ગામમાં, થોડોક સામાન લાવવાનો હતો, એ સામાન લાવ્યા. અને ભાઈ મસ્ત મજાના વાળ કટિંગ કરે ને કેવા લાગે ખાસ કરીને કમેન્ટ કરજો. અને અત્યારે છે ને આપણે નાઇટમાં વિડીયો ચાલુ કર્યો, રીઝન શું છે ખબર છે ભાઈ? આપણે આવશે ફેમિલી કરસલા પકડવા. તો ચાલો બિના રહેજો, કેટલા કરસલા જડે એ બતાવીશું. ચાલો. તો આપણે મસ્ત મજાના ભાઈ નારાયણભાઈ તૈયાર થઈ ગયા છે. જો પાણીતા માહિતા હડાઈ લીધા, હાથમાં બત્તી છે, એક ડોલ છે કરસલા નાખવા માટે. ચાલો બિના રહો ભાઈ. તો ગાઈસ આપણે તો મસ્ત મજાનો કેસલો જડી ગયો અહીં તો. ચાલો આ પેલા છે ને પકડી લઈ, પછી તમને બતાવી. અમારા નારાયણભાઈ પકડવાના છે ભાઈ આને. ચાલો કઈ રીતે પકડી બતાવી. ચલો ભાઈ, અમારા નારાયણભાઈ તો પાણ કૌંસ કેવો ભાઈ. તો જોઈએ આપણે કઈ બાજુ જાય કરસલી. કઈ બતાતો ને ભાઈ ફેમિલી કઈ બાજુ જાય. જો ગાઈસ, કેટલો મોટો પાણો હે. તો ફેમિલી આપણે છે ને પેલો ક્રશલો તો વયો ગયો ભાઈ મુહૂર્ત. કા નારાયણભાઈ વહી ગયો ને? ચાલો ભાઈ આપણે બીજો ક્રશલો ગોતવા જઈએ. પછી ફેમિલી અમને છે ને હાવ નાનો એવો ક્રશલો જડી ગયો. જુઓ તમે, હાવ નાનો એવો છે ને એટલે ભાઈ આપણે આને નથી લેવો. ચાલો રેવાઈ ગયો, આપણે બીજો ગોતીએ. લો ભાઈ કેટલી પીડમાં ઈ જાય કે અહીં. લો ભાઈ ચાલો. તો દોસ્તો રાતનો આ રીતનો કંઈક મસ્ત નજારો છે ભાઈ. ભાઈ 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 કેસલા મિલ ગયા કેસલા. આમ જો લિંગ આવી ગઈ ને કેસલા ભાઈ. શીતલબેન પકડી લો. હા, આપણી સાથે શીતલબેન પણ આવેલા હે ભાઈ. ચલો ભાઈ જો કેવો કેસલો ખબર છે? જો આ રીતનો કંઈક કેસલો મસ્ત મજાનો. કા શીતલબેન? અને અમારા નારાયણભાઈ તો અહીં ઠેઠ છે અને અમારા શીતલબેન હવે ના જાય છે કહેલી દેવા. ચાલો ફેમિલી, મને કાંઈ નથી રીડું, આપણે છે ને રખડી રખડીને ડૂકી જશે. શીતલબેન કાંઈ શાક જડે કે ના જડતું? તો ભાઈ કાંઈ જડતું નહીં. તો અમે છે ને કેટલી બધી મહેનત કરી તમારી માટે. આમ તો ક્રેશલા તો ગોઈતા ભાઈ. જો આવા કઈ કેટલા બધા ક્રેશલા ગોતેલા છે. પછી તમને છે ને ભાઈ પરફેક્ટ બતાવીશું. અત્યારે અમે ગોચી છીએ ભાઈ. અને તો ભાઈ ફેમિલી આ રીતનો એક નજારો છે અને આ બાજુ પણ શાક ગોતે છે. જો તમે તો મોટો જબર કેકડા ચડ ગયા હે. और हमारा नारायण भाई नर्वस हो गया. જો કઈ રીતના પકડે તમને બતાવીએ ભાઈ. ઓ ભાઈ આ રીતના કેકડો.
ભાઈ ભાઈ, આ રીતનું કંઈક પકડવાનું મસ્ત મજાનું. આપણે ઘેર જતા ને પછી જો, બહુ નાનો નથી ભાઈ, બહુ બધો મોટો બધો છે. છે ને જોરદાર કડવા માટે બળ કરાય કેમ પણ. હાલો ભાઈ, આમાં છે ને આવા કરસલા જડવા મળ્યા, તો ચાલો આપણે ફટાફટ ગોચી. અમારે શીતલબેન પાડી છે કા? શીતલબેન કરસલો પાડી છે ભાઈ. કરસલો બહુ નાનો થોડો. તો જો ભાઈ, તો આપણે જો દરિયા ખેડૂત દરિયામાં ભેગા થઈ ગયા. અમારા સંજયભાઈ ભાઈ ડોલમાં હોય. આમ તો આવડાને પણ એટલું બધું એક શાક રડેલું છે, આવી રીતનું એ બધું. અને એ બ્લોગ શૂટ કરે છે ભાઈ. તો આમ જો ભાઈ, આવડા બધા છે ને ગોતે શાક ને એવું. અને આ અમારા શીતલબેન, અમારા નારાયણભાઈ ગોતતા ગોતતા જાય છે આપણે ઘર કોર. કાંઈક માછલું અને કરસલું ને એવું કાંઈક જડે એટલે પાછું તમને બતાવીએ. ગાઈસ, આપણને આમ તો કેવી માછલી જોવા મળી આમ તો જવું ભાઈ. અને મોઢામાં શું છે ખબર તમને? મને તો ખબર છે, કરસલીનો ટાંટિયો છે. એ છે ને ખાવા હાટો આવેલી ભાઈ. અહીં જો કેમ જાય ભાઈ. ગાઈસ, અહીં કસલો છે, અમારા શીતલબેન પકડે છે. ચાલો જો, આ રીતનું પકડી લીધો મસ્ત મજાનો. કેવો હે બતાવો તો ભાઈ, છે ને મસ્ત. ચલો ભાઈ, નાખી દો ડોલમાં. અરે લે, અમારા નારાયણભાઈ છે ને, આગળ મેં તમને નાનું એવું માછલી બતાવ્યું ને, એને ગોતે એ હવે થોડું હાથમાં આવે છે ને ભાઈ. આમાં તો ખોવાઈ ગયું હોય. ચાલો ભાઈ, હવે છે ને જઈ ઘરે, ડાયરેક્ટ ઘરે જઈને તમને મચ્છી બતાવી દી. અને અહીંયા પણ એકવાર બતાવી દઉં. આમ જો ભાઈ સાહેબ, देखो केसला और केसला। चलो गाइस, चलते हैं घर पर और मच्छी बताते हैं। ચલો ગાઈસ, આપણે મસ્ત મજાના ઘરે પહોંચી ગયા. હા ભાઈ, કેસલા જો તમે. અહીંયા અહીંયા ભૈયો દા સેદલબેન એ આલે. ગાઈસ, આમ જો કૃષ્ણ ભાઈ ગયો ભાઈ. આમ જો <laughs> જો, હવે અમારે સેદલબેન પકડે દોરીમાં વીંટોળે એમ દોરીમાં આવે. ચાલો પકડી લઈ પેલા. દોસ્તો, સેદલબેન છે ને મોટો કૃષ્ણ પકડે, તો હું તમને છે ને બીજું મસ્ત શાક બતાવી દઉં. ચાલો જો ભાઈ ભાઈ, આમ જો, આને છે ને ઉક્કા માછલી કહેવામાં આવે. આવી છે કંઈક મસ્ત મજાની. ભાઈ ભાઈ, આમ જો આનું મોઢું તો ફેમિલી તમે કેવું મોઢું છે આવું કંઈક ભાઈ મોઢું છે મસ્ત મજાનું.
અને આમ જો ક્રેશ લાઈ કેમ પણ યાર, कैसे कैसे लोग रहते हैं યાર. આમ તો કડવા આવે ભાઈ, બીક જ લાગે ફેમિલી. આમ જો, ચાલો, આ રીતનું કંઈક છે. અને જો આવું કંઈક હોંડિયું છે એક. અને ગાઈસ, આને છે ને પાકડા કહેલી કહેવાય, અમુક સાંકડા કહેતા હોય, અમુક પાકડ કહેતા હોય. અને આને છે ને દેશી કરસલો કહેવામાં આવે. આવા બે ત્રણ કરસલા ચડી ગયા. અને આ તો એ જાવા બળ કરે ભાઈ. કેમ પણ એ આ છે ને ભાઈ ફેમિલી, આપણે કડવાની તૈયારી કરે છે ને, એટલે છે ને આમાં આપણે છે ને પહેલામાં છે ને બોલે તો તગારામાં છે ને પાણી નાખી દઈએ. મસ્ત મજાનું સવારમાં આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ દરિયામાં આંટા મારવા નહીં, પણ આપણે છે ને ભાઈ દોરી બાંધવા આવેલા હતા. દોરી મસ્ત મજાની બાંધી લીધી ભાઈ, તણાવી લીધી છે ને ભાઈ વેધરની વાત કરીને તો ભાઈ જુઓ શું છે ખબર છે તમને? વાદળાવાળું વાતાવરણ છે કંઈક આ રીતનું. નારાયણભાઈ છે ને પાસે દોરી લઈને આવી ગયા છે. હવે નારાયણભાઈ જાહે દોરી તણાવવાનું, હું જાય બાંધવા ભાઈ. ચાલો, આમ જો વેધરની વાત કરી તો ભાઈ વાદળા વાદળા. ચાલો, મસ્ત મજાનું કંઈક આ રીતનું જંગલ છે ભાઈ. આ જંગલમાં હું પાછો બાંધવા દે ભાઈ દોરી. ચલો ભાઈ, હું મસ્ત મજાની દોરી બાંધી જવું અને તમને પણ વીડિયો પસંદ આવ્યો હોય તો ભાઈ લાઈક કરી દો, શેર કરી દો, ચેનલમાં પહેલી કદાચ તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ભાઈને મળવું એક નવા વીડિયો સાથે, તો બધા મિત્રોને જય માતાજી. ચાલો, બાય બાય.